હાલ પવિત્ર ચૈત્ર નવરાત્રી ચાલી રહી છે ત્યારે મંગળવારે આઠમના દિવસે મંદિરોમાં ભક્તોની ભીડ ઉમટી પડી હતી. હાલ ચૈત્ર નવરાત્રી પર્વ ચાલી રહ્યો છે અને નવરાત્રીમાં આઠમનું વિશેષ મહત્વ છે, ત્યારે ચૈત્ર સુદ આઠમના દિવસે મંદિરોમાં તેમજ ઘરે માતાજીની સ્થાપના કરનાર લોકો દ્વારા હવન કરાયું હતું. તો શહેરભરના મંદિરોમાં માતાજીને વિશેષ શણગાર સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. તો સુરતના જૂના અંબાજી ભાગળ ખાતે આવેલ મંદિરે પણ આજે ચૈત્રી આઠમે વિવિધ આયોજનો કરાયા હતા. તો માય ભક્તો પણ મોટી સંખ્યામાં મંદિરે પહોંચ્યા હતા.
આજે જે શણગાર કરવામાં આવે છે ને તે વર્ષમાં ફક્ત 4 વાર જ કરવામાં આવે છે. માતાજીની સાલગી, બે નવરાત્ર અને બેસતું વરસ. ને આ શણગાર વર્ષોથી અમે આ જ કરતા, બાપ દાદાના વખતમાં આ જ કરે, એટલે શણગારમાં કંઈ જ ફરક પડતો નથી, પણ આ શણગાર અમારે કરવાનો ને વર્ષમાં આ જ શણગાર અમારો ખરા નંગનો માતાજીને પહેરાવીએ. ને માતાજીનો આ શણગારથી માતાજી એટલા એ દેખાય છે કે માતાજી આમ જાણે હસતા હોય ને એવું લાગે. નાના દર્શન કરવા લોકો સવારથી 4 વાગ્યાની લાઇનમાં ઊભા રહે. ને અત્યારે બી તમે જો બપોર તડકામાં એટલું પબ્લિક દર્શન કરવા આવે છે. આજના દર્શન કરવાનો મહિમા એટલો સારો છે કે આજના દર્શનથી શરીરના દુઃખ, જે શરીરના દુઃખ દર્દો બધું દૂર થઈ જાય છે, ધંધા પાણી બી સારા. એટલે ભક્તો એટલા સવારથી દર્શન કરવા આવે છે અને માતાજીને એટલે એ લોકોના પર અપર એ છે કે માતાજીના દર્શનથી માટે બિચારા મોટી ઉંમરના લોકો બી સાઈડ પરથી આવીને દર્શન કરી જાય છે અને પોતાની જાતને ધન્ય માને છે.
કેટલા વર્ષ જૂનું મંદિર છે ને?
આ મંદિર આશરે 400 450 વર્ષ જૂનું છે. અહીંયા શિવાજી મહારાજ બી આવેલા અને દર્શન કરેલા છે ને એને માનમાં CR Patil સાહેબે એમની એક પ્રતિમા અહીંયા મૂકી છે.
કેટલા માય ભક્તો આવતા હશે આશરે આઠમમાં?
આજને અમારે લાખેક પબ્લિક તો આવતું જ હશે. આ સવારે જે ચાલુ થાય તો બપોરે બી મંદિર આજે બંધ રાખવાના નથી, કારણ કે દરેક ભક્તોને લાઈન બહાર, એટલે બપોરે 12થી 4 બી મંદિર ખુલ્લું રાખવાનું છે.
ખાસ કરીને માતાજીને શેનો શણગાર કરવામાં આવે છે?
સાડીઓને અને નંગનો શણગાર ને આજુબાજુ જે વાડીઓ છે તે ભક્તો તરફથી વાડીઓનો કે ભાઈ મારા તરફથી આ વાડી કરવાની છે, એટલે એ લોકો વાડીને પૈસા આપી દે ને એ લોકો મોકલી આપે છે. ને સાડીઓ બી લોકો આપે છે ને માતાજીમાં પ્રસાદી રૂપે બી સાડી આપે છે. જે વચ્ચે નવદુર્ગા છે એ 10 દિવસ એમનું સ્થાપન કરવામાં આવે, એની રોજે રોજ સવારે પૂજા કરવામાં આવે છે, આરતી કરવામાં આવે છે ને એના જે ઝવેરા છે તે પ્રસાદી રૂપે લોકો દશેરા પછી લઈ જાય. એ ઝવેરા એટલા બરકતી છે કે લોકોના ધંધા પાણી બધું સારું છે, એના માટે બી લોકો અમારા માટે દશેરા પછી ઝવેરા લેવા આવે છે. ને એનું જે પાણી છે કળશનું પાણી, તે પાણીથી ભલભલા દુઃખ દર્દ થયું, કોઈને કેન્સર બી થયું હોય તો એનાથી બી સારું થઈ જાય. આ તો શ્રદ્ધાની વસ્તુ છે અને ઘણાને સારું બી થયું છે. એટલે માતાજીના આશીર્વાદથી લોકો આજે એટલા જ ને વર્ષોથી આ મંદિરે જે કાંકાટી વેસુ છે, ઉધના છે, ચારે બાજુથી આ સલાબતપુરાથી પણ સવારની અંદર પબ્લિક એટલું આવે છે કે લોકો થાક ઉતારીને કે થાકી જાય તો બી અહીંયા આવીને એ લોકોનો થાક ઓછો થઈ જાય.
ઓકે.